જય ગૌ માતા. Karuna Sevak Gau Seva Charitable ટ્રસ્ટના ગૌસેવકો સુરત વરાછા રોડ યોગી વિસ્તારમાં દરરોજ ચાલીસથી પચાસ કિલો રોટલી, ભાખરી, રોટલા અલગ અલગ સોસાયટીઓમાંથી ઉઘરાવી તેનું ચૂરમું કરી અને તેને છાશ અને દૂધ એમાં અલગ અલગ પલાળી યોગીચોક વિસ્તારમાં રખ શેરીમાં ફરતા અંદાજે ત્રણસોથી વધુ જેટલા શ્વાનને આ ચૂરમું ખવડાવે છે તથા પક્ષી અને અન્ય પશુઓને પણ આ ચૂરમાનું ભોજન અર્પણ કરે છે. જય ગૌ માતા, જય ગોપાલ.
काम हो अच्छे हमारे और नीयत साफ हो। काम हो अच्छे हमारे और नीयत साफ हो। है वही इंसान जहाँ इंसानियत का वास हो। है वही इंसान जहाँ इंसानियत का वास हो। काम हो अच्छे हमारे और नीयत साफ हो। है वही इंसान जहाँ इंसानियत का वास हो। है वही इंसान जहाँ इंसानियत का वास हो। दूसरों के दर्द में।